Jasdan શહેરથી સમાચાર છે. Jasdan શહેરમાં રખડતા શ્વાનનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે. છેલ્લા છત્રીસ દિવસમાં એકસો સિત્યોતેર લોકો રખડતા શ્વાનનો શિકાર બન્યા છે. તમામ ઈજાગ્રસ્ત લોકોને સિવિલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. જો કે શ્વાનના આતંકથી Jasdan વાસીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને રસ્તા પર નીકળતા હવે લોકોમાં ભયની લાગણી ફેલાઈ છે. શું છે Jasdan વાસીઓની વ્યથા, જોઈએ આ રિપોર્ટમાં. Jasdan શહેરના અલગ અલગ વિસ્તારમાં રખડતા શ્વાનના આતંકથી સ્થાનિકોમાં ભયનો માહોલ છે. શ્વાનના આતંકથી ઈજાગ્રસ્ત લોકોને સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. જ્યારે Jasdan સિવિલ હોસ્પિટલની વીટીવીની ટીમ દ્વારા મુલાકાત લેવામાં આવી ત્યારે જાણવા મળ્યું કે Jasdan શહેરમાં છત્રીસ દિવસમાં એકસો સિત્યોતેર લોકોને શ્વાને બચકા ભરી અને ઘાયલ કર્યા છે અને જે રીતે હાલની પરિસ્થિતિ છે એ જોતા લાગે છે કે ઘાયલોની સંખ્યામાં આગળ પણ વધારો થઈ શકે છે. આવો સાંભળીએ શું છે ભોગ બનનારની વ્યથા.
પંદર દી પહેલા કૂતરું બટકું ભરી ગયું હતું વાંયાથી આવી
તમે ક્યાં કામ કરતા હતા?
લોખંડ વાળાની દુકાને.
તમે ક્યાં શું લેવા જતા, ક્યાં ગઈ?
સામાન કાઢવા ગોડાઉન જતો હતો ને આ બટકું વાંયાથી આવીને ભરી ગયું. પછી ચાર રહીશન લઈ આવ્યો, બીજા બાકી છે.
શેરીઓમાં નીકળો તો લાકડી સાથે રાખજો. શું રસ્તા પર હવે શ્વાન કરશે રાજ? ક્યારે આવશે સમસ્યાનો અંત? તંત્રની ક્યારે ખુલશે આંખ? સ્થાનિકો એટલા પરેશાન છે કે તેઓ પોતાના ઘરની બહાર ઓટલા પર પણ નથી બેસી શકતા, કારણ કે શેરીઓમાં શ્વાન અડીંગો જમાવીને બેઠા છે. સ્કૂલે જતા બાળકોને, શેરી ગલીઓમાં રમતા નાના બાળકોને તેમજ બજારમાં ખરીદી કરવા જતી મહિલાઓને હવે ઘરની બહાર નીકળતા ડર લાગે છે. નાના બાળકોને વાલીઓ શ્વાનથી દૂર રાખવા લાગ્યા છે. શ્વાનના ડરથી વાલીઓ નાના બાળકોને શેરી ગલીમાં રમવા જવા નથી દેતા, તેમજ સ્કૂલે પણ જાતે જ મૂકવા અને લેવા જાય છે. તો આજ પરિસ્થિતિથી પરેશાન થઈને ત્યાંના નાગરિકોએ તંત્ર પાસે મદદ માંગી છે કે Jasdan નગરપાલિકા તાત્કાલિક શ્વાનના આતંકને લઈને કાર્યવાહી કરે, જેથી લોકો રાબેતા મુજબ પોતાનું જીવન શાંતિથી કોઈ ડર વગર જીવી શકે.
Jasdan શહેરમાં તમામ વિસ્તારમાં છેલ્લા એકાદ બે મહિના થયા શ્વાન શ્વાન એટલે કે કૂતરા, નાના મોટા ગલુડા તમામનો શેરીએ શેરીએ જ્યાં ત્યાં બાળકો શેરી ગલી મોહલ્લામાં રમતા હોય, બહેનો શાક બકાલાની લારીએ શાક લેવા જતા હોય, ગમે ત્યાં ગમે એને વસરકા ભરી લેશે. તો આ બાબતે તંત્ર, નગરપાલિકા, મામલતદારશ્રી, તમામ વિભાગે તંત્ર દ્વારા આની સાવચેતી રાખી અને શ્વાનના ત્રાસમાંથી Jasdanની જનતાને બચાવવી જોઈએ.
જો કે dog બાઇટના વધતા કેસને લઈને સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર આર્યન મૈત્રીએ કહ્યું કે રખડતા શ્વાનના આતંકની પાછળ નગરપાલિકાની બેદરકારી એ મોટું કારણ છે, જેનો લોકો ભોગ બની રહ્યા છે. જ્યારે આ મુદ્દે અમારા સંવાદદાતાએ નગરપાલિકાના ચીફ ઓફિસર સાથે વાત કરી તો તેમણે વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ લાવવાની ખાતરી આપી.
આર એમ મૈત્રી મેડિકલ ઓફિસર અને અધિક્ષક તરીકે આ સંસ્થા ખાતે ફરજ બજાવું છું. ગયા મહિનામાં dog બાઇટને કેસ દોઢસો જેવા આવેલ હતા. આ મહિનામાં અઠવાડિયામાં પચીસથી છવ્વીસ કેસ આવી ગયા છે. એટલે મારાનું માન પ્રમાણે એવું લાગે છે કે dog બાઇટને કેસ વધતો જાય છે.
એમાં વધવાનું કારણ?
આ dog ને આ રખડતા બધી હોય એટલે.
તમારે નગરપાલિકાને કાંઈ કરવાનું આવે?
હા, એને જવાબદારી આવે.
jasdan વિસ્તારમાંથી અમને જુદા જુદા વિસ્તારના લોકો દ્વારા ફરિયાદ મળેલ છે કે થોડા સ્ના શ્વાન જે કૂતરાનો આતંક વધી ગયો છે. નગરપાલિકા તરફથી અમે તરત આ સમસ્યાના ઉકેલ માટે કાર્યવાહી.
રાજ્યમાં શ્વાનના આતંકથી અનેક હચમચાવતી ઘટનાઓ સામે આવે છે, જ્યારે jasdanમાં પણ એકસો સિત્યોતેર લોકો શ્વાનના આતંકનો ભોગ બન્યા છે. જો કે સવાલ એ થાય છે કે શું તંત્રને લોકોની સમસ્યા દેખાતી નથી? તંત્ર ક્યારે લોકોની વ્યારે આવશે અને લોકોને શ્વાનના આતંકથી મુક્તિ મળશે? Kalu Rathod, V T V news, Jasdan. હવે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે અને નેતાઓ જોરશોરથી પોતાની પાર્ટીને જીતાડવા માટે પ્રચારો કરી રહ્યા છે, પરંતુ jasdanની આ સમસ્યા જો કે રાજ્યના અનેક જિલ્લાઓમાં પણ છે. આવી રખડતા શ્વાન અને પશુઓથી સ્થાનિકોને ક્યારે મુક્તિ મળશે, આ એક મોટો પ્રશ્ન છે.